જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજની સ્ટોરીમાં આપણે ઝવેરચંદ મેઘાણીના જીવનમાં એક બનેલો કિસ્સો સાંભળશું. વિડીયો છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. ગુજરાતી સાહિત્યના મહાન શિલ્પી, જેમણે સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરી ધરતીમાં ઉગી નીકળેલા વાતોને કાગળ ઉપર ઉતારીને આપી છે, એવા ઝવેરચંદ મેઘાણી એકવાર ફરતા ફરતા મહુવા ભાવનગરના બજારમાંથી નીકળતા હતા અને એક 80 વર્ષના માજીને મજૂરી કરતા જોયા. એટલે મેઘાણીજીએ પૂછ્યું કે માં, તારે કોઈ દીકરો નથી? માની આંખમાં જળજળિયા આવી ગયા. એણે કહ્યું કે દીકરો તો હતો ભાઈ, અમે ખારવા દરિયા ખેડૂ છીએ. મારો દીકરો ભાવનગરના એક શેઠનું વાણ ચલાવતો હતો. આજથી 15 વર્ષ પહેલાં મધદરિયે વાણ તૂટી ગયું અને મારો દીકરો દરિયામાં ક્યાંક ખોવાઈ ગયો. એનો બાપ તો નાનપણમાં જ પરલોક ચાલ્યો ગયો હતો, એટલે મારું મોત આવે ત્યાં સુધી મજૂરી કરું છું. મેઘાણીજીએ કીધું કે તો પછી તમે શેઠ પાસેથી વળતર ન માંગ્યું? અરે ભાઈ, કેવી રીતે માંગું? એ શેઠે એનું લાખો રૂપિયાનું વાણ મારા દીકરાને ભરોસે મૂક્યું હતું અને મારો દીકરો એને કાંઠે ન લાવી શક્યો. ક્યાં મોઢે હું વળતર લેવા જાઉં? સમજદારીનું આના કરતાં ઊંચું આસન ના હોઈ શકે. પૃથ્વી ગોળ છે. તમે જ્યાં ઊભા છો ત્યાં જ કેન્દ્ર છે. જ્યાં છીએ ત્યાં અને તે જ ઊંચું સ્થાન છે. આપણામાં કેટલું ઊંડાણ છે એ મહત્વનું છે.
તો મિત્રો, આ સત્ય ઘટનાનો પ્રસંગ તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.